હું પ્રવીણભાઈ રામાણી, હાલ નિવાસી અંકલેશ્વર રહું છું. વિપશ્યના શિબિર વિશે વાત કરું તો એનાથી મને ઘણા જ ફાયદા છે. મેં વિપશ્યના શિબિર 2023માં પહેલી શિબિર કરી. પહેલી શિબિર કરી એ દરમિયાન મને કમરનો ખૂબ જ જૂનો દુખાવો હતો. લગભગ 17 વર્ષ સુધી મેં કમરના દુખાવામાં પસાર કર્યા છે. આ 17 વર્ષની અંદર મેં ઘણા ડૉક્ટરોની સલાહ મુજબ દવા લીધી છે. હાર્ડવેરની જોડે બી ઘણા ધક્કા ખાધા છે અને દોરા ધાગા બી એટલા કરેલા છે. છતાં મને કોઈ પણ ડૉક્ટર, હાર્ડવેર કે દોરા ધાગાથી એક પણ ટકાનો દુખાવામાં રાહત થઈ ન હતી. હું એટલો બધો ડિપ્રેશનમાં રહેતો હતો અને એટલો બધો કંટાળી જતો હતો કે મને એક કલાક ઊભું હોય તો બી થાકી જતો હતો. એ દરમિયાન મને મારા એક મિત્રે અંકલેશ્વરમાં જ વિપશ્યના પરિચયનો કાર્યક્રમ ગોઠવેલો હતો. તેમાં મેં ભાગ લીધો અને મને એમાં વિપશ્યના વિશે જાણકારી મળી કે વિપશ્યના સાધના શું છે, એને કેવી રીતે કરી શકાય છે અને એમાં શું શું આપણે શીલના પાલન કરવાના હોય છે. તરત જ મેં એનું રજિસ્ટ્રેશન કરાવી દીધું અને મને કમરનો એટલો બધો દુખાવો હતો કે હું નીચે 10 મિનિટ પણ ન બેસી શકું. છતાં પણ મેં એક સંકલ્પ લીધો કે મારે આ 10 દિવસની શિબિર નીચે બેસીને જ કરવી છે. જે પગનું થવું હોય, કમરનું જે થવું હોય તે થાય. મારો સંકલ્પ મેન એ જ હતો, આ 10 દિવસની શિબિર દરમિયાન કાં તો હું મારું દર્દ જે છે કમરનું એ ત્યાં મૂકીને આવીશ અથવા તો હું હોસ્પિટલમાં એડમિટ થઈ જઈશ. એટલો મારો એકદમ પાકો સંકલ્પ હતો. અને જેવી મેં આ શિબિરમાં એટેન્ડ કરી તો 5 દિવસ તો મને એટલું બધું અઘરું લાગ્યું કે સહન જ નહીં થતું હતું. મારો સંકલ્પ હતો છતાં હું હિંમત હારી ગયો હતો. અને પછી મેં એમને રિક્વેસ્ટ કરી કે ભાઈ, મારીથી નીચે નથી બેસાતું અને મને ખુરશીની વ્યવસ્થા કરી આપો. તો ટીચરે મને એવી સલાહ આપી કે તમે 5 દિવસ તો પસાર કરી દીધા છે, તો હજી 2 દિવસ રાહ જુઓ તો તમને ઘણો ફાયદો થશે. અને પછી 2 દિવસ પાછી મેં વિપશ્યના કરી, 7 દિવસ મારા પૂર્ણ થયા તો મને જે દુખાવો વધતો જતો હતો એક સ્ટેબલ થઈ ગયો. એટલે મને બી ઘણો આનંદ થયો કે હવે આ 7 દિવસ પૂરા થઈ ગયા છે તો હું ગમે તેમ કરીને 10 દિવસ તો પૂરા કરી જ દઈશ. તો જેવી રીતે 7-8મા દિવસે બી મને થોડોક 5 ટકાની રાહત થઈ, નવમા દિવસે બી 5 ટકાની રાહત થઈ. આવી રીતે મારી શિબિર પૂરી થઈ એટલે મને કમસે કમ 20 ટકાની દુખાવામાં રાહત થઈ ગઈ.
અને પછી મને ત્યાં કહેવામાં આવ્યું હતું કે તમારે રોજે સવાર સાંજ એક એક કલાક સાધના ઘરે કરવાની રહેશે. અને ઘરે આવીને મેં જેવી એક એક કલાકની સાધના ચાલુ કરી એટલે રોજે મને 10-10 ટકાનો આમાં ફાયદો જોવા મળ્યો. અને આઠમા દિવસે મને આમાં સદંતર કમરના દર્દમાંથી 100% રિઝલ્ટ મળ્યું. અને આજે પણ હું શાંતિથી અને વ્યવસ્થિત એક કલાક સુધી આરામથી બેસી શકું છું. મને કોઈ પ્રોબ્લેમ નથી થતો. આખો દિવસ મારા શરીરમાં પુષ્કળ એનર્જી રહી છે, પોઝિટિવતા રહી છે. મને કોઈ શરીરમાં અત્યારે દુખાવા નથી. અને આમાં સાધનાની જોડે જોડે મને એક ખૂબ જ સારો ધર્મ મળ્યો છે. તો બધાને મારી નમ્ર અપીલ છે કે દરેક લોકો વિપશ્યના સાધનામાં લાભ લે, વિપશ્યના સાધનાનો લાભ લે અને પોતાનું મંગળ સાજે, સરળ અને સ્વભાવ જિંદગી જીવે અને ધર્મના રસ્તે ચાલે. નમસ્તે.
તો દર્શક મિત્રો, તમે જોયું કે જેવી રીતે પ્રવીણભાઈનો 17 વર્ષ જૂનો દુખાવો કમરનો આ સાધના વિપશ્યના જે સાધના છે એ કરવાથી ગાયબ થઈ ગયો છે. તો મિત્રો, આ જે વિપશ્યના છે એ માત્ર રોગો દૂર કરવાનું માધ્યમ નથી, પરંતુ તમારું જીવન સુખરૂપ નીવડે, મંગલમય જીવન બને અને દરેક વ્યક્તિ માટે શુદ્ધ કર્મકાંડ વગર સાર્વજનિક સરસ મજાની વિદ્યા અને ધર્મ છે. એટલે આ તો જે રોગ છે એ તો એક બાય પ્રોડક્ટ બધા રોગો દૂર થઈ જતા હોય છે, કારણ કે શરીરમાં તમે સરસ મજાનું કાર્ય કરો છો. તો આવી જ રીતે તમારું પણ જીવન ધન્ય બનાવો. આવા કોઈ પણ પીડા રોગથી પીડાતા હો, દુઃખોથી પીડાતા હોય તો અવશ્ય મારી પાછળ તમે જે જોવો છો એવા સાધના કેન્દ્ર ગુજરાતમાં ઘણા પણ આવેલા છે. ફિલહાલ તો આ મહુવાનું એક ધમ્મ જલાશય કેન્દ્ર છે, ત્યાં પણ તમે આવી શકો છો. 10 દિવસ સાધના કરો અને તમારું જીવન મંગલમય બનાવો. આના માટે તમે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરી શકો છો. મિત્રો, કાંઈ પણ પ્રશ્ન હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. હું અવશ્ય તમને આ સંબંધિત જવાબ આપવાનો પ્રયત્ન કરીશ. મિત્રો, આપને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારી Positive Prakash યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો બીજા લોકો સુધી શેર કરજો, જેથી કરી આ માહિતી દ્વારા એ પણ જો કોઈ લોકો પીડામાં હોય, દુઃખમાં હોય તો આવી સરસ મજાની સાધનાથી પીડા અને દુઃખમાંથી મુક્તિ મેળવી શકે. આવા જ પ્રેરણાદાયી અને માહિતીસભર વિડીયો સાથે ફરીથી મળશું. ત્યાં સુધી દર્શક મિત્રો સ્વસ્થ રહો, મસ્ત રહો, ખુશ રહો. આપકા મંગલ હો, સબકા મંગલ હો. Thank you. આભાર.